Jam Raval ગામમાં મનોજભાઈ સોની દ્વારા પૂર્ણાહુતિને સેલિબ્રેશન કરવા માટેનો જે કાર્યક્રમ યોજાયો છે, એમાં 28,000 બાળકોને ભોજન આપવામાં આવ્યું છે. તદુપરાંત દરેકને ગીતાજી, નોટબુક અને પેનનું વિતરણ કરવામાં આવેલ છે અને દરેક આવેલા, મારી સાથે આવેલા ડૉક્ટર ભાઈઓ, બહેનો, નર્સિંગ સ્ટાફ બધાને ગિફ્ટ આપવામાં આવેલ છે. અને જે આ પ્રસંગ પવિત્ર પ્રસંગ છે, દર વર્ષે મનોજભાઈ સારી રીતે ઉજવે છે અને આવતા વર્ષે 28,000ને બદલે 90,000 બાળકો કે 91,000 બાળકો કરવાનો અમારો ધ્યેય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મનોજભાઈનું આ સ્વપ્ન સાકાર કરે. દેવું ભગત કી જય. અને અહીંયા પધારેલા સૌ ભાઈઓ બહેનોની જય અને સ્વામિનારાયણ સંસ્થાના પધારેલા શ્રી આપણા ભગત સ્વામીઓ બધાને મારા વંદન અને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ છે રાજકોટથી અહીંયા આવ્યા, આ પ્રસંગે હાજરી આપી અને રાજકોટમાં એક સભામાં સંબોધી અને સાહેબને સુરત જવાનું હોય, વહેલા નીકળી ગયા, પણ અહીંયા માનવ મેળામાં જામેલ હતો અને જામતો રહે એવી પ્રભુને પ્રાર્થના, દેવું ભગતને પ્રાર્થના. દેવું ભગત કી જય.